નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોની વાત કરીએ તો ઉત્તરાયણમાં સૌથી મોટો નિર્ણય, ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધ, રામ મંદિર જવાના ખાસ નિયમો, ખેડૂતોને મળશે સ્માર્ટફોનની સહાય. તેમજ આજના સૌથી મોટા ખેડૂત સમાચારની વાત કરીએ તો પાક વીમા અંગેની સહાય. આ તમામ સમાચાર આજે આપણે આ વિડીયોમાં મેળવીશું. દરેક સમાચાર, દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી ચેનલ પર નવા છે તેમને ખાસ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દો. તો આજના પ્રથમ સમાચારની મિત્રો વાત કરીએ તો ઉત્તરાયણમાં સૌથી મોટો નિર્ણય. ઉત્તરાયણના તહેવારને લઈને 108 ઇમરજન્સી સેવા અમદાવાદમાં તૈયાર કરાઈ છે, જેમાં 800 રોડ એમ્બ્યુલન્સ, 2 બોટ એમ્બ્યુલન્સ અને 1 એર એમ્બ્યુલન્સ તૈયાર કરવામાં આવી છે. મિત્રો, ગત વર્ષો કરતાં ચાલુ વર્ષે અકસ્માતના કેસમાં 26%નો વધારો થવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. તો આ ખાસ ઉત્તરાયણને લઈ 108 ઇમરજન્સી સેવા શરૂ કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધ. ગુજરાત પોલીસે ચાઇનીઝ દોરીને લઈ એક્સ પર વિડીયો અપલોડ કરીને માહિતી આપી છે, જેમાં લખ્યું છે કે ચાઇનીઝ દોરી તથા ટુક્કલનું વેચાણ તેમજ તેનો ઉપયોગ એ સજાપાત્ર ગુનો બને છે. જો આપને આ પ્રકારની પ્રવૃત્તિ કરનારની માહિતી મળે તો 100 નંબર ઉપર કોલ કરી અથવા નજીકના સ્ટેશન પર જઈ માહિતી આપો. ઉલ્લેખનીય છે કે દર વર્ષે ચાઇનીઝ દોરીને કારણે અનેક લોકો તેમજ પક્ષીઓ મોતને ભેટતા હોય છે. મિત્રો, તો તમને પણ ખાસ વિનંતી કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ઓછો કરો અથવા તો સંપૂર્ણપણે બંધ કરી દો. મિત્રો, ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો રામ મંદિર જવાના ખાસ નિયમો. રામ મંદિરમાં એન્ટ્રી મેળવવા આ બધું જ પાલન કરવું પડશે. એટલે કે જે લોકોને આમંત્રણ મળ્યું છે તેઓ 22 જાન્યુઆરીએ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જઈ શકે છે. આ માટે અમુક નિયમો છે, જેમ કે રામ મંદિરમાં ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓ લઈ જઈ શકાશે નહીં, ખાદ્ય સામગ્રી પણ નહીં લઈ જઈ શકાય, પૂજા સામગ્રી લઈ જવા ઉપર પણ પ્રતિબંધ છે. મંદિર ટ્રસ્ટ કોઈ ડ્રેસ કોડ જારી કર્યો નથી. જોકે પુરુષો ધોતી ગમે તો કુર્તા પાયજામા અને સ્ત્રીઓ સલવાર સૂટ અથવા સાડી પણ પહેરી શકે છે. તો આ રામ મંદિર જવા માટેના ખાસ નિયમો બહાર પાડવામાં આવ્યા છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતોને સ્માર્ટફોનની સહાય. સ્માર્ટફોન સહાયમાં પ્રથમ દિવસે જ લક્ષ્યાંક પૂર્ણ થઈ ગયો હતો. એટલે કે ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી માટે ગુજરાત સરકાર દ્વારા 3.6 હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. આ માટે અરજી સ્વીકારવાની શરૂઆત તારીખ 7 જાન્યુઆરીના રોજથી થઈ હતી. ગુજરાતના 16,584 ખેડૂતોને આ સહાય આપવાનો લક્ષ્યાંક હતો, જેમાં એક જ દિવસની અંદર મોટાભાગના તાલુકાઓનો લક્ષ્યાંક પૂર્ણ થઈ ગયો હતો અને અરજી પણ હવે બંધ થઈ ગઈ હતી. એટલે કે મિત્રો, જે 16,584 ખેડૂતોને આ સ્માર્ટફોન આપવાની જે અરજીઓ હતી તે સંપૂર્ણપણે ફૂલ થઈ ગઈ હતી અને અરજી પણ ત્યારથી બંધ થઈ ગઈ હતી. ત્યારબાદના મિત્રો સમાચારની વાત કરીએ તો પાક વીમા અંગેની સહાય.
પાક વીમાને લઈને ફરી વિવાદ આવ્યો છે. 2016થી 2020 સુધીના 4 વર્ષના ખેડૂતોને પાક વીમામાં પૈસા મળ્યા નથી, ત્યારે હવે પાલ આંબલિયા અને ખેડૂત આગેવાનો ભેગા થઈને જૂનાગઢ જિલ્લાના નાયબ ખેતી નિયામક સાથે જોરદાર રજૂઆત કરી છે અને 2016-17નો પાક વીમાનો હિસાબ પણ માંગ્યો છે. હવે આ હિસાબ આવી જાય એટલે બધું દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે, આવું પાલભાઈએ જણાવ્યું હતું. પાલભાઈએ 15 દિવસનો સમય આપ્યો છે. જો 15 દિવસમાં હિસાબ નહીં આવે તો ખેડૂતો ધારણા ઉપર પણ બેસશે. તો મિત્રો, હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.